Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકામાં ભારે વરસાદને કારણે નોંધણવદર ગામની મોતીશ્રી ગામ તરફ જવાનો કોઝવે તૂટી ગયો. આ ઘટનાને પગલે મોતીશ્રી, સુરનગર, બહાદુરપુર, વાળુકડ, પાંચ પીપળા અને ચોડા ગામનો સંપર્ક શહેર સાથે તૂટી ગયો, જેના કારણે આ ગામે સંપર્ક વિહોણા થયા છે. હણોલ ડેમ પર આવેલી રજાવળ નદી બે કાંઠે વહેતા નોંધણવદર ગામ પાસેનો કોઝવે તૂટી જતા આ સમસ્યા સર્જાઈ છે. પાલીતાણા અને અન્ય ગામને જોડતો કોઝવે તૂટી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદને કારણે નોંધણવદર ગામથી મોતોશ્રી શ્રી ગામ તરફ જવાનો કોઝવે તૂટી ગયો હતો. આ ઘટનાને પગલે મોતોશ્રી સુરનગર, બહાદુરપુર, વાડુક, પાંચ પીપળા અને ચોડા ગામનો સંપર્ક શહેર સાથે તૂટી ગયો, જેના કારણે આ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. હણોલ ડેમ પર આવેલી રજાવળ નદી બે કાંઠે વહેતા નોંધણવર ગામ પાસેનો કોઝવે તૂટી જતા અનેક લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યમાં ભારે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે, ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે.